સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે સેમીનારનું આયોજન કરતી અંક્લેશ્વર G I D C police station. Cyber crime સંબંધી ગુના બનતા અટકાવવા તેમજ લોકોને સાયબર ક્રાઇમ સંબંધી ગુનાઓથી ભોગ બનતા અટકાવવા માટે તથા લોકોને સાયબર ક્રાઇમથી માહિતગાર તથા જાગૃત કરવા માટે સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા મયુર ચાવડા, પોલીસ અધિક્ષક, ભરૂચ જિલ્લાઓની સૂચના અનુસંધાને ડોક્ટર કુશલ ઓઝા, નાયબ પોલીસ અધિક્ષક, અંકલેશ્વરોના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સહયોગથી ભરૂચ જિલ્લા પોલીસ સ્ટેશન તેમજ કીટા કિઝોત્રિક ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ એકેડમી દ્વારા સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યુરિટીનો સેમિનાર રાખવામાં આવ્યો હતો. જે સેમિનારમાં અંકલેશ્વર GIDC, Jhagadia GIDC, Panoli GIDC, દહેજ જીઆઈડીસી, સાયખા જીઆઈડીસી, ભિલાઈ જીઆઈડીસીના પ્રમુખો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો તેમજ તેમના પ્રતિનિધિઓ તેમજ કમ્પ્યુટર શાખાના વિદ્યાર્થીઓ મળી કુલ પાંચસોથી વધુ લોકોએ હાજર રહીને લાભ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
એક એક કરોડના ચાર કેસ છે ફાઇનાન્શિયલ ફ્રોડ, જે લાસ્ટ છ મહિનામાં આવેલા છે. રિયલ ઇન્સિડન્સ કહીશ તમને. અ, અંકલેશ્વરની એક કંપનીમાં સાયબર એટેક થયો. એમના રિસન્ટલી બે ચાર મહિના પહેલાંનો કેસ પેપરમાં પણ આવેલું, બધે જ આવેલું, પણ આપણાને રીલ્સ જોવામાંથી ટાઈમ મળતો. આ છોકરો, આ તો કદાચ કોઈએ જોયું હશે, બરાબર? આપણે એવા આદતી નથી કે આવું વસ્તુ જોઈએ. વીસ હજાર રૂપિયા મારથી વપરાઈ ગયા છે અને છોકરાએ સુસાઇડ કરી લીધું, બરાબર?
આજનો આ કાર્યક્રમ એ ખૂબ સિગ્નિફિકન્ટ એટલા માટે છે, કારણ કે રિસન્ટલી જ આપણને સૌએ કહ્યું, સૌપ્રથમ તો આપણે સૌ નસીબદાર છીએ કે વર્લ્ડ બેન્કે કહ્યું કે ભાઈ, India is shining as a bright spot in this whole world where the economic situation is very gloomy. ગ્રોથનો rate જે છે પ્રમાણમાં ખૂબ ઓછો થઈ રહ્યો છે, ત્યારે ભારત એક ખૂબ જ શાઇનિંગ સ્પોટ તરીકે ઉભરી રહ્યું છે. અને આ શાઇનિંગ સ્પોટ એટલે કોના થકી? તો કે આ દેશમાં જે આપણી પોપ્યુલેશન, તમામ લોકો અને એની સંકળાયેલા લોકો જ્યારે એકત્ર ઉપસ્થિત હોય ત્યારે એ આ આખા પરિપ્રેક્ષમાં ખૂબ મહત્વનું કહી શકાય. આપણે સૌ જાણીએ છીએ કે એના થકી આ દેશ છે એ બ્રાઇટ સ્પોટ તરીકે ઉભરી રહ્યો છે અને ભારત દેશના જે ઇન્ડસ્ટ્રીયલ સ્પોટ્સ કહેવાય કે જે એના ક્લસ્ટર્સ કહેવાય.
આવે છે.
શું કર્યું તો ક્રાઇમ થયો, એનાથી કઈ રીતે બચી શકીએ અને શું શું સિક્યુરિટી, પ્રાઇવસી આપણે રાખવી જોઈએ. મને એમ તો અમારો સેમિનાર લગભગ ત્રણથી ચાર કલાકનો હોય છે. ઇન્ડસ્ટ્રીઝમાં જઈએ છે ત્યારે ચાર કલાકમાં પણ લગભગ.
તથા આજુબાજુની તમામ જીઆઈડીસી, જેમાં દહેજ જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીટા, એના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીયલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ અ, અ, પોલીસ અધિક્ષક સાહેબ તથા અ, અમારી ટીમ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે. તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેઇનમાં, એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે, સેન્સિટાઇઝેશન થાય, તેઓ પોતાની સાયબર સિક્યુરિટી પ્રત્યે સભાન થાય, બાળકોને અ, મોબાઈલના ઉપયોગ તથા ઇન્ડસ્ટ્રીયલમાં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી તે બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં અ, અ, એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી.
મારું નામ નૈનેશ સાદડિયા છે. હું અંકલેશ્વર જીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રી ધરાવું છું. આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ સાથે પોલીસ અ, પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને, જિલ્લા પોલીસ વડા અધ્યક્ષ સ્થાને જે સાયબર ક્રાઇમનો એક સેમિનાર આયોજન કર્યો હતો, તેની અંદર ઘણી બધી અમને માહિતી આપી છે. અમે પણ અમારા કર્મચારીઓને પણ આ માહિતીથી માહિતગાર કરશું. અવારનવાર જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ સાથે અને સામાન્ય માણસો સાથે જે ફ્રોડ થઈ રહ્યો છે, એ ફ્રોડ અટકાવવા માટે આ એક બહુ માહિતગાર સેમિનાર હતો.
કસ્ટમર કેર નંબર મેળવવો જોઈએ. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં. નાણાકીય ફ્રોડથી બચવા માટે યાદ રાખો કે અજાણી વ્યક્તિ દ્વારા ફોન પર એસએમએસ, સોશિયલ મીડિયા દ્વારા વિશ્વાસ ન લઈને
તો આવો અને આવો અવારનવાર સેમિનાર થાય તો લોકો ફ્રોડથી સાવચેત રહે અને પોતાનો જાનમાલ બચાવી શકે. આભાર.
ક્યુઆર કોડ સ્કેન.